વલસાડ જિલ્લામાં મોડી રાત્રે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને અચાનક ધોધમાર ભારે વરસાદને કારણે ગરબા ગ્રાઉન્ડોમાં દોડધામ મચી ગઈ હતી. વીજળીના કડાકા ભડાકા સાથે વરસેલા ભારે વરસાદને કારણે ગરબા ગ્રાઉન્ડમાં અનેક જગ્યાએ નુકસાન થયું હતું. ઝડપી પવન અને વરસાદને કારણે હોર્ડિંગ પણ તૂટી પડ્યા હતા અને ફાટી ગયા હતા. કેટલીક જગ્યાએ ખુરશીઓ પણ ઉડી ગઈ હતી અને વરસાદથી બચવા લોકોએ દોડધામ કરી દીધી હતી. ક્યાંક રસ્તા પર ઝાડ પડી જવાના કારણે ટ્રાફિક જામ પણ થયો હતો. વલસાડમાં કોમર્શિયલ ગરબા ગ્રાઉન્ડમાં વરસાદને કારણે નુકસાન થયું હતું અને થોડી જ વારમાં ગરબા ગ્રાઉન્ડ ખાલી થઈ ગયા હતા. આ વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની રીતે મેઘરાજાએ ધડબડાટી બોલાવતા ગરબા ગ્રાઉન્ડો સુમસામ થઈ ગયા હતા. વલસાડ જિલ્લામાં મોડી